ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક સાધ્યો, મંગળસૂત્ર પહેરાવી વિશ્વાસમાં લઈ અનેકવાર દુષ્કર્મ આચર્યું. રાજકોટ શહેરમાં નર્સની ફરજ બજાવતી અને જસદણ યુવતી પર જસદણના કડુકા ગામના શિક્ષક યુવકે ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક કરી લગ્નની લાલચ આપી મંગલસૂત્ર પહેરાવી તું આજથી મારી પત્ની છો કહી બાદમાં અનેક વખત શરીર સંબંધ બાંધી હવસનો શિકાર બનાવી લગ્ન ન કરતા શિક્ષક યુવક અને એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધ્યો છે. 13 નવેમ્બરના નોકરી પૂરી કરી ઘરે જતી હતી ત્યારે જસદણ બસ સ્ટેશને બોલાવતા ત્યાં જ કારમાં બેસાડી કડુકા તેના નવા મકાને લઈ જઈ ત્યાં પણ શરીર સંબંધ બનાવ્યો હતો. ત્યારબાદ યુવતીએ તપાસ કરતા સુરેશના નોકરી સ્થળે પણ અન્ય યુવતી સાથે સંબંધ હોવાનું જાણવા મળ્યું હતું. 30 નવેમ્બરના છોટાઉદેપુર ખાતે જતા તેના પરિવારે સમજાવી ઘરે વાત કરતા કહી મને બહેનના ઘરે મૂકી ગયા હતા. તે પછી ફોન બ્લોક કરી નાખ્યો હતો. તે પછી ગામમાં વાત ફેલાઈ જતા વકીલ મારફત છૂટાછેડાના બળજબરીથી સહી કરાવી હતી. છતાં લગ્ન કરીશ તેવું વચન જ આપવા છતાં લગ્ન નહીં કરતા એ ડિવિઝન પોલીસે આરોપી સુરેશ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.